ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ લાઇબ્રેરીનું શુભારંભ કરવામાં આવ્યો. કપડવંજ દાણા રોડ મારૂતિ નંદન કોમ્પલેક્ષ ખાતે આ શુભારંભ થયો હતો. કપડવંજ શિક્ષણ થકી સમાજ ઉત્થાન અભિયાન અંતર્ગત ક્ષત્રિય ઠાકોર સમાજના દ્વારા સંચાલિત ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ લાઇબ્રેરીનો પ્રથમ નવરાત્રિ રવિવારના શુભારંભ કરી સમાજને શિક્ષણ થકી નવી ક્ષિતિજે લઈ જવાનો પ્રયાસ કરાયો. ક્ષત્રિય યુવાનોમાં હાથમાં હવે તલવાર ભાલો નહીં પણ એક શિક્ષણ માટે એક પુસ્તક જ રહેશે. આ કાર્યક્રમમાં doctor B B Rathod, Akshar academy Gandhinagar Arvindbhai Thakor, section officer professor Shankarbhai Khant, Akshar publication Narsinh Parmar, P S I training centre Kapadvanj rural P S I D K Rathod, Bharatsinh Parmar, આ ઉપરાંત નિમેશ જામ, ધૂળસિંહ સોલંકી, પ્રતાપસિંહ, પૂર્વ શિક્ષણ મંત્રી અનિલ ઠાકોર તેમજ જય માતાજી ગ્રુપના હોદ્દેદારો જોડાયા હતા.
એટલે શક્ય છે, મને એવું લાગે છે કે સંખ્યા છોકરાઓની ઓછી છે, પણ આ વીર ભાથીજી મહારાજની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. ખરેખર આ શિક્ષણ થકી ક્ષત્રિય સમાજ, કોઈ બી સમાજ, અત્યારે દરેક સમાજ શિક્ષણ પ્રત્યે સૌથી વધારે મહત્વ આપે છે. તમારે આગળ આવવું હશે, આર્થિક સદ્ધર થવું હશે, તો એના માટે તમારું શિક્ષણ, તમારું માઇન્ડ હશે તો જ થશે. શિક્ષણ જ તમને આગળ લાવી શકશે. ઘણા બધા વક્તો, ઘણા બધા વક્તવ્યો, ઘણા બધા નેતાઓ, ઘણા બધા આગેવાનો, એમને ભારત સાહેબે બહુ જ સારી વાત કરી કે તમારા ભલે જે લેટ હોય કે જે બી હોય, મારે તો એટલું જ કહેવું છે કે ભાઈ, જે આપણી આટલા માણસો હાજર છે એ તમામ માણસો પોતાના જ ઘરમાં, કોઈ બાજુમાં, ગામમાં, સમાજમાં ક્યાંય જવાની જરૂર નહીં. ધારો કે એક ભાઈ છે તો એ પોતાના ગામના બેટાવાળાના ગલભાઈ છે, તો ગલભાઈએ પોતાના જ ઘરના કુટુંબના વ્યક્તિઓને ફરજિયાત એમને ભણાવવા માટે અને લાઇબ્રેરીમાં તૈયારી કરતા વ્યક્તિઓને એમને પ્રોત્સાહન આપીને મહેનત કરાવવાની.